ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં ને? હું પણ મજામાં જ છું, તમે પણ મજામાં જ હશો. તો ચાલો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આજે આપણે છે મજૂર છે, ચણા નીંદવાના છે, એટલે પપ્પા મજૂર લેવા ગયા છે અને મારે થોડુંક હજી હેતલનું ને આજે દીવાનું બેનું થોડુંક અધૂરું કામ છે એ પૂરું કરવા જવાનું છે. ચાલો, અમારા ડોગીભાઈ પણ જુઓ દિવાલ ઉપર ચડીને બેસી ગયા છે. હેઠ ઉતર, હેઠ ઉતર, ત્યાં ચડીને બેસી ગયો. નીચે ક્યાં જગ્યાને આપણે તાણ છે અહીંયા. તો ચાલો આપણે જઈશું ટીંબી. હેતલ પણ આખું સોળતી સોળતી આવે છે હજી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
એમ જાગી ગયા?
જાગી હું કે ક્યારના જાગી ગયા અત્યાર સુધી થોડી.
હા, એમ, વાહ ભાઈ વાહ. તો હાલો હેતલને ભાઈ કપડાં ધોવાનું, વાસણ ધોવાનું કામકાજ કરવાનું છે. વરિયાળી આપણે આવી ગઈ છે લાડ બધી હવે. હા,
ખરાબ થઈ ગઈ છે.
ખરાબ તો અમુક થઈ હોય ખાલી, બાકી તો સારી જ છે. તો શું પ્લાન છે તમારો આજનો?
સુઈ જવાનું.
હજી આને હજી ઉઠી છે ને ત્યાં આપણે પૂછ્યું છે પ્લાન શું છે, તો કે હુઈ જવાનો છે. હુઈ જા હુઈ જા તું હુઈ જા, તાજા હવા નથી થયું હજી, જા તું હુઈ જા. <laughs> તો ચાલો આપણે આપણું કામ કરી રાખીએ. હેતલને ભલે હુઈ જાવ હોય તો હુઈ જાય. આપણે હિસકો બાંધી દીધો તો કાલે છોકરાએ ખૂબ એન્જોય કર્યું હતું. આપણે અહીંયા રાતે દસ વાગ્યા લગી ગ્રીવા નિત્ય બીજા કાકાના છોકરા બોકરા બધા આવી ગયા હતા. ભૂત છે, તને કેમ નકરું ભૂત દેખાય? હે હા, લ્યો. હમ ચપ્પલ બપ્પલ તો પહેર બેટા, એમને સીધું ધડવા મળવાનું. હા હાલ છે, વાહ ભાઈ વાહ, હાલ છે. હે ઓકે, કાંઈ નહીં, આપણે બે જાવ જાઓ હિસકે હિસકો અને લખો હો, લખો, મારે કામ છે. મારે એક સરારા પેર બનાવવાની હતી, બનાવી નાખી છે આપણે. અને આ છે આપણી દુકાન, એટલે મારી તો નથી, આ છે મારા ધીરાજભાઈની દુકાન. મારા ગુરુ પણ છે, મને શીખવાડ્યું હતું સુરતમાં આજથી પંદર વર્ષ પહેલાં એમને. તો આજે ઘણા સમય પછી અહીં આવવાનું છે ને ઘણા સમય પછી આપણે બનાવ્યું છે આ કામ, કારણ કે ઘણા સમયથી આપણે કામ આ મેકી દીધેલું છે. આ છે આપણે ગિરાબેનનો સરારા, આ છે એનું ટોપ. તો જોઈએ ફિટિંગમાં તો જે થાય એ સાચું, કારણ કે આપણે ઘણા સમયથી બનાવ્યું નથી.
હવે ટ્રાય મારી, આમ તેમ થાય તો આપણે કરી નાખીએ, તો બધું આપણને આ ફાવતું જ હોય. ને હવે જવાનું છે આપણે દાઢી બાડી કરાવી આવી, થોડોક હેર કટિંગ પણ કરવાના છે, કારણ કે આ રોલમાં મેરેજ છે એટલે થોડોક આમ વ્યવસ્થિત થઈને જવું પડે, નકર આપણે ઇમ્પ્રેશનમાં ગોબા પડી જાય. એટલે ચલો તો હવે પહેલાં એ કામ પતાવી દઈએ, પછી જવાનું છે આપણે ઘરે. તો બને રહેજો વિડીયોમાં, આગળ પણ હજી ધમાલ મસ્તી કરવાની છે. ઘરે આવી ગયો છું અને બેસી ગયો છું સોફા ઉપર. અને થઈ ગયું ને બાકી આમ મસ્ત લાગે ને, થઈ ગયો ને પાર્લેજીના બાબલા જેવો લાગો ને એમ છે. બાકી ખર્ચો એવડો કર્યો ને આપણે આજ માપ જ નથી, એવડો ખર્ચો કરી નાખ્યો મોઢામાં. ને શું છે, લગ્નમાં આપણે જવાનું છે એટલે અહીંયા કોઈને લાગવું ન જોઈએ કે પટેલ હાવ આ રીતે આવા વહે આવ્યા કાંઈ હાવ. એટલે આપણે બહુ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. હજી મારે આઈબ્રો કરાવવાનું બાકી છે, માથામાં વેક્સ કરવાનું બાકી છે, અને એક મેં ચેન બનાવ્યો છે પચાસ તોલાનો, કારણ કે કમ્પ્લીટ આપણે એમાં ઇમ્પ્રેશનમાં સેજી ગોબો ન પડે જોઈએ એ રીતે જ આપણે જવાનું છે. એટલે પચાસ તોલાનો ચેન હું તમને હમણાં બતાવું, ઉભા રહેજો, પાંચ મિનિટનો વેઇટ કરજો ખાલી. જોઈ શકો છો આપ, પૂરા પચાસ તોલા, એક ગ્રામ પણ ઓછું નથી. સ્પેશિયલ દુબઈનો માલ છે, દુબઈનો. અને આમાં ટાઇટેનિયમ, પ્લેટિનિયમ, પેટ્રોલ, ડીઝલ બધું મિક્સ કરીને આ ચેન બનાવ્યો છે આપણે. અને ઘાટ પણ બધી આપણે દુબઈના જે શેખ છે એને સ્પેશિયલ જ્વેરીઓ પાસે, દુબઈના જ્વેરીઓ પાસે બધા પાસે બનાવ્યો છે. કારણ કે એ આપણા હારમાં જઈ એટલે એમ થવું જ ન જોઈએ કે જમાઈએ આમાં કાંઈ કમી રાખી છે આ લોકોએ. એટલે મસ્ત મજાનો ઘાટ બનાવ્યો છે. અને આપણે જાહુ એટલે વજન બહુ છે અને પૂરો પચાસ કિલો, અડધો કિલો વજન, તો વિચાર તો કરો. એટલે મારા હારમાં આપણે બે માણસો મગાવી લેવું, એ લોકો પાસે લઈ લેવું ઉસીના. આ રીતે થોડોક પકડી રાખે, કારણ કે જમા પટેલની ડોક છે ને, નકર મવડાઈ જવાની પૂરી શક્યતા છે. એટલે આપણે કેવું રિક્વાયરમેન્ટ કરશું કે ભાઈ અમને બે માણસો આપો, પટેલને શું છે ચેન થોડોક મજબૂત થઈ ગયો છે મોંઘો, એટલે આપણે એને કહેવું કે બે માણસો આપે એમ. તો ચલો, તમારે કોઈને પણ જોતો હોય ચેન પેલા લગ્ન પ્રસંગે તો મને એકવાર કોમેન્ટ કરી દેજો. આ ચેન તમને કાળી રાતે હું તમને પાર્સલ કરી દઈશ, ઓકે? તો ચાલો હું આ કાઢી નાખું છું, કારણ કે મારી ડોક આમાં રક્તપ થવાની પૂરી શક્યતા થઈ ગઈ એવું લાગ્યું છે. બરાબર છે? તો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરજો, ફરજિયાત કરજો એકવાર. આપ જોઈ શકો છો હેતલનું મૂડ બરાબર છે નહીં. હેતલ, મેરેજમાં નથી જવું તારે? કેમ કેમ લગ્નમાં?
દસ દસ તોલા નાર બનાવી દે ને તો જાવ.
અરે મેં આ પચાસ તોલા વાળો, તારે દસ તોલા કરતા આપણે પચાસ તોલાનો મેં બનાવ્યો એ જ પેલે ને યાર. હે, પચાસ તોલાનો આપણે બસ હાર બનાવેલો જ છે મસ્ત મજાનો, તો આપણે એ પહેરવાનો હોય કે દસ તોલામાં થોડું આપણે મોઢું બગાડવાનું હોય યાર. આજ બેબી મૂડમાં છે નહીં, બેબીને બોર્નવિટા પાવું જોઈએ એવું લાગે.
ઠીક છે,
ઠીક છે, પીવો છે તો આપણે ભે ઘરની ભેહું છે, દોવા મળો ને, એટલે દૂધ ન બની જાય ઠીક છે તો
ચૂલે મૂકવા પડે,
તે ભલે ને સુલે મૂકી દેવાય ને, નહીં આગળ એક કતીકો માર્યો હોય ને તો બધી મજા આવવા મળે.
એનો મજા આવે. મારા હાથ નથી.
હા તો ઠીક છે બનાવવા મળે. હા તો એ તો છે સુલો પ્રગટાવો ને ઠીક છે બનાવો ને. ચલો એટલું બધું પાણી લેવાય? મારે હાટ લાવી? ઓહો હો હોય, કેટલા ગ્લાસ ગ્રીવા પાણીના લઈને કરે, ત્રણ ગ્લાસ. આવો મજા લેવા. ચણા આપણા ખાધા જેવા થઈ ગયા છે, ઓળા થઈ ગયા મસ્ત મજાના. આ ટબા જેવા દાણા તો ટબા જેવા. દેહની મુલાકાત એકવાર લીધા જેવી છે શેરવાળાએ, કારણ કે અત્યારે ચણા બોર ધોમે ધોમ જામ્યું સાવ, અને આની મીઠાશ એવી છે હો. ધોરિયામાં બેઠા બેઠા ખાવાની જે મજા છે એ એસીની ઓફિસમાં ન મળે. એટલે આવો એકવાર મોજ કરાવી દઉં અને પાણી વાળતે શીખવાડતો, ન આવડતું ને હો. હા, બાકી મજા જો. આ કાલ શેકશું આપણે, આજ તો કાસા ખાવાના છે આપણે. શું છે, પાણીનું કામકાજ ચણામાં ચાલુ છે, દવા પણ મારી છે. આવો ખાવા આવો મારા વાલા, ખાવા આવો. ગામડાનીમોજ હો, ગામડાની આવી મોજ ન મળે ક્યાંય.